અદ્યતન હોસ્પિટલમાં 80 પથારીઓની સગવડ સાથે માનસિક રોગથી પીડાતા દર્દીઓ માટે તમામ પ્રકારની સારવાર માટેની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આગામી એપ્રિલ મહિનાથી આ હોસ્પિટલનો પ્રારંભ થશે. તે પૂર્વે હોસ્પિટલની વિશિષ્ટ અને માનસિક રોગો અંગેની જાણકારી આપવા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર કાંતિભાઈ બી પટેલે જણાવ્યું હતું.
મને એમ થયું કે મારા મનની શાંતિ પહેલા હશે તો જ હું દર્દીને સારી રીતે ટ્રીટ કરી શકીશ. એટલે મારા મનની શાંતિ મેળવવા માટે મેં આધ્યાત્મિક પ્રવૃત્તિ શરૂ કરી. એટલે પતંજલિ ચિકિત્સાલયમાં પૂજારી તરીકે 1995થી it is appointment with God. અમે ભગવાનને એક તારીખ આપેલી છે, એ તારીખ મુજબ ગમે તેવું હોય કામ, પણ ત્યાં પહેલા જવાનું. કે મારું રિટાયર્ડ લાઈફ એન્જોય કરવા માટે જ હું આ રિહેબ સેન્ટર ચાલુ કરું છું. અહીં હું રહેવાનો છું, દર્દીઓ સાથે મેક્સિમમ ટાઈમ આપવાનો છું અને મારી જોડે જે કંઈ આધ્યાત્મિક નોલેજ છે, જે કંઈ સાયકિયાટ્રિકનું નોલેજ છે, તે બી સુધરતા સુધરતા દર્દીઓને બી સુધારવા છે. મારા જીવનમાં બદલાવ લાવતા લાવતા દર્દીઓના જીવનમાં બી બદલાવ લાવવો છે.